ઓમ ગણેશ, હર હર મહાદેવ. આપ સૌને હર હર મહાદેવ. હવે આ 14 ફેબ્રુઆરીએ શનિવાર એટલે કે શનિ પ્રદોષ છે અને શનિ પ્રદોષ એટલે સૌથી ઉત્તમ, સૌથી શ્રેષ્ઠ પ્રદોષ વ્રતમાંનું એક વ્રત માનવામાં આવે. શનિ પ્રદોષ એટલે શનિ પીડાથી મનુષ્યને મુક્ત થવું હોય એના માટેનું ઉત્તમ વ્રત છે. શનિ પ્રદોષ એટલે શિવ કૃપા પ્રાપ્ત કરવા માટેનું સૌથી ઉત્તમ વ્રત છે. શનિ પ્રદોષ એટલે જો તમે પ્રદોષના વ્રતનો આરંભ કરવા માંગતા હોય તો શનિ પ્રદોષથી કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. શનિ પ્રદોષ એટલે તમારી જન્મકુંડલીમાં જો શનિને સંબંધિત કોઈ ખરાબ યુતિ હોય, શનિની મહાદશા હોય, સાડાસાતી ચાલતી હોય, તો આ બધામાં તમને શાંતિ પ્રાપ્ત કરવા માટેનું જે સૌથી ઉત્તમ વ્રત કહેવાય એ આ શનિ પ્રદોષ છે, જે આ વર્ષે ક્યારે રહેશે? 14 ફેબ્રુઆરી શનિવાર. તો આપણે શું શું કરી શકીએ આજે આપણે એ વિષય ઉપર જે છે આપણે સત્સંગ કરીશું. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો કોની રાહ જુઓ છો, હર હર મહાદેવ કહીને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સર્વપ્રથમ એ શ્રવણ કરો, આપણું શાસ્ત્ર શું કહે છે કે મંદવારે પ્રદોષોયમ દુર્લભ સર્વદેહીનામ. હવે એનો અર્થ શું થયો? મંદવારે એટલે કે શનિવારે જો પ્રદોષકાળ આવતો હોય, પ્રદોષ આવતો હોય તો દુર્લભ સર્વદેહીનામ, એ સર્વ શરીરધારી જે મનુષ્ય છે, જેટલા પણ દેહધારી લોકો છે એમના માટે દુર્લભ છે. હવે આના ઉપરથી ખાલી એક ઉક્તિ ઉપરથી આપણે જો આનું મહાત્મ્ય સમજી લઈએ તો આપણે બધું આમાં આવી જાય. સૌથી ઉત્તમ, સૌથી શ્રેષ્ઠ છે કષ્ટોનું નિવારણ માટે, શિવની કૃપા પ્રાપ્તિ માટે ને મેં કીધું એમ કે શનિદેવની કૃપા પ્રાપ્તિ માટે. હવે આ વ્રત કરવું કેવી રીતે અથવા સામાન્ય વિધાન, સરળ વિધાન છે એ તમને હું શ્રવણ કરાવું. તો આ શનિ પ્રદોષના દિવસે સવારે ઉઠી આપણે જે કંઈ આપણું નિત્ય પૂજા પાઠ જે કંઈ કરતા હોય એ બધું પરિપૂર્ણ કરી લેવું. એના પછી આપણે આપણા ઘરની નજીકમાં અશ્વત્થ એટલે કે પીપળાનું વૃક્ષ હોય તો ત્યાં જવું. પીપળાના વૃક્ષ આગળ જઈ અને 1 કે 2 મિનિટ સુધી આપણો જમણો હાથ છે પીપળાને સ્પર્શ કરો આ રીતે, અથવા તો બે હાથે નમસ્કાર કરીને સ્પર્શ કરો, અથવા તો પીપળાનો સ્પર્શ આપણને થાય એ રીતે ત્યાં 1 મિનિટ પણ જો સ્પર્શ કરીશું તો આપણું શાસ્ત્ર એવું કહે છે, ધર્મ સિંધુ, નિર્ણય સિંધુ, પદ્મપુરાણ, સ્કંદપુરાણ, કે પીપળાના વૃક્ષને શનિવારે સ્પર્શ કરવા માત્રથી જ આપણા કેટલા કેટલા અજાણતાથી થયેલા પાપો ક્ષય થાય છે. તો પહેલું ફળ આ મળશે. પીપળાને સ્પર્શ કર્યા પછી શું કરવાનું છે? તો ચાંદીનો પાત્ર અથવા કળશ, જો ના હોય તો તાંબાનો, પણ ચાંદીનું પાત્ર એટલા માટે હું કહી રહ્યો છું કે ગરુડ પુરાણમાં એ પણ કહ્યું છે કે જો ચાંદીના પાત્રમાં એક ટીપું પણ જળ લઈ અને પીપળાને અર્પણ કરવામાં આવે તો એના પિતૃઓ અક્ષય તૃપ્તિ પામે, અને એમાંય જો શનિ પ્રદોષ હોય તો એનું તો પુણ્ય અધિકથી પણ અધિક આપણને પ્રાપ્ત થઈ શકે. જો ચાંદીનું પાત્ર કે કળશ ના હોય તો પછી તાંબાનો કળશ લેવાનો.
એમાં થોડું શુદ્ધ જળ, કાળા તલ એવું તમે પધરાવી શકો, દૂધ પણ તમે ચાહો તો પધરાવી શકો અને કશું જ ના હોય તો શુદ્ધ જળ લેવાનું. પછી પ્રદક્ષિણા ફરતા ફરતા પીપળાના મૂળમાં એ જળ પધરાવવાનું. એ સમયે તમે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો નારાયણાય, ઓમ સર્વપિતૃ મમ મનઃ કામના સિદ્ધ કુરુ કુરુ સ્વાહા, આમાંથી કોઈ પણ ભગવાનનું નામ દેતા દેતા 1 3 4 5 7 9 જેટલી તમે ચાહો એટલી પ્રદક્ષિણા કરો. એ થઈ જાય પછી પીપળાના વૃક્ષ નીચે 2-5 મિનિટ બેસવું, ભગવાનનું સ્મરણ કરો, તમારા જે ઈષ્ટ દેવતા હોય એનું સ્મરણ કરો, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી શકાય છે, પિતૃ સ્તોત્રનો પાઠ કરી શકાય, કશું નહીં તો નારાયણ નારાયણ 108 વાર બોલી અને પછી પોતાના ઘરે આવવાનું અથવા તો પોતાના દિવસનો આરંભ કરો. આખો દિવસ તમારે સત્કર્મ કરવા, કોઈ પણ એવું કામ ન કરવું કે એ દિવસે આપણે પુણ્યની જગ્યાએ પાપને આપણે પરિણમીએ, તો એ થઈ જાય. પછી મુખ્ય સમયકાળ કયો છે? હંમેશા પ્રદોષકાળ જે છે એ સાયંકાળનું મહત્વ વધારે હોય, ખાસ કરીને પ્રદોષ વ્રતમાં. તો જેવો સંધ્યાકાળનો સમય થાય, પ્રદોષકાળ આવે એટલે પાછું પીપળાના વૃક્ષની નીચે કે આગળ જવાનું, સરસવના તેલનો દીવો કરો. ઊભી વાટ આડી વાટ કોઈ લેવા દેવા નથી, કોઈ પણ વાટનો કરો, પણ મૂળ વિષય છે સરસવના તેલનો દીવો કરવો. શનિવાર અને એમાંય પ્રદોષ કાળે અને સંધ્યાકાળે એટલે કે આપણે સરસવના તેલનો દીવો કરીએ તો શનિદેવની અમોઘ કૃપા પ્રાપ્ત થઈ શકે છે. એ કર્યા પછી પીપળાના વૃક્ષને, પિતૃઓને, બ્રહ્મા વિષ્ણુ મહેશને બધાને આપણે નમસ્કાર કરો, પછી પોતાના ઘરે પાછું આવવાનું. જો તમે પ્રદોષ વ્રત કર્યું છે તો શિવ પૂજા વગર પ્રદોષ વ્રત ક્યારેય પૂર્ણ થતું નથી, અને કદાચ ના પણ કર્યું હોય તો પણ તમે શિવ પૂજા તો કરી શકો. તો તમારા ઘરમાં જે શિવલિંગ છે અથવા શિવજી છે તો એમની ઉપર તમે દૂધથી કે જળથી કે ગંગાજળથી અથવા તો શેરડીના રસથી કે દાડમના રસથી કે દ્રાક્ષના રસથી કે ફળોના કોઈ પણ રસથી કે પછી તમારી પાસે ગાય માતાનું ઘી હોય તો એનાથી અભિષેક આદિ કરો. અભિષેક આદિ કર્યા પછી સરસ ભગવાનને શુદ્ધ વસ્ત્રથી સાફ કરી દો. એના પછી ભગવાનને કંકુ ચંદનનું લેપન કરો, સરસ પ્રકારનો ભગવાન શિવનો શૃંગાર કરો, સંક્ષિપ્તમાં કહું તો. એ કર્યા પછી ભગવાનની સામે આરતી કરો ને આરતી બધું થઈ જાય પછી ભગવાન પાસે ક્ષમા યાચના કરવાની કે આખા દિવસ દરમિયાન જો આ વ્રત દરમિયાન કદાચ વ્રત ન પણ કર્યું હોય તો પણ કે અજાણતાથી કોઈ પણ ભૂલચૂક થઈ ગઈ હોય તો મને માફ કરજો અને આ વ્રતનો, આ પૂજાનો તમે સ્વીકાર કરજો. આટલું થઈ ગયું. એના પછી શું કરવાનું કે જો અનુકૂળ હોય તો 1 અથવા 16 પાઠ શિવ દારિદ્ર્ય દહન સ્તોત્રના આપણા શિવજીની સામે બેસીને પાઠ કરવાના. બસ આટલું ખાલી કરો તો આ પ્રદોષ શનિ પ્રદોષ છે, એમાંય શનિની કૃપા પ્રાપ્ત થશે અને શિવની પણ કૃપા પ્રાપ્ત થશે. આટલો મહાન સરસ મજાનો શિવરાત્રિ પહેલાંનો જ દિવસ છે, એટલે કે શિવરાત્રિ પહેલાં આ યોગ આવી રહ્યો છે. અને મેં કીધું એમ કે શાસ્ત્રએ કીધું છે એમ કે આ બધા દેહધારીઓ માટે દુર્લભ વ્રત હોય છે શનિ પ્રદોષનું. અને હા, જે લોકો પહેલીવાર આ વ્રત કરે છે અથવા જે લોકોને પ્રદોષના વ્રતનો આરંભ કરવો છે, તો શનિવારયુક્ત પ્રદોષથી જો આરંભ કરો તો અનેક અનેક પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય, અનેક પ્રકારની શિવની કૃપા પ્રાપ્ત થાય. તો જે લોકોને પ્રદોષના વ્રતનો આરંભ કરવો છે એ પણ આ શનિવાર એટલે કે 14 ફેબ્રુઆરી શનિ પ્રદોષથી શરૂ કરી શકે છે. આ હતો એક મહત્વપૂર્ણ સત્સંગ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ખૂબ જ જલ્દી પાછા મળીશું નવા વિષય વિડીયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.